જય દ્વારકાધીશ મિત્રો, હવે તમારા ગળામાં આવશે એક શાહી લુક સુપર ગોલ્ડ કલેક્શનનો આ વિશેષ નેકલેસ સેટ, જે તમારા સૌંદર્યમાં ચાંદ ચાંદ લગાવી દેશે. આ ખાસ ડિઝાઇનમાં તમને મળશે રોયલ અને એથનિક ટચ છે, જે દરેક પરિધાનને શોભાવશે. તો આજના વિડીયોમાં આ જ્વેલરી સેટની A to Z માહિતી આપીશ, સાથે આની પર ધમાકેદાર ડિસ્કાઉન્ટ પણ ચાલી રહ્યું છે. તો આ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે તમારે વિડીયોને છેલ્લે સુધી જોવો જરૂરી છે. તો સ્વાગત છે અમારી ઓનલાઈન ખરીદી બજાર યુટ્યુબ ચેનલમાં. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે હું તમારા માટે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ લાવતો રહું છું. તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ સેટ તમને કઈ રીતે મંગાવી શકો છો, શું કિંમત છે, તમે કઈ રીતે ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકો છો, તે બધી જ માહિતી આપવાનો છું. તો જોતા રહો વિડીયોને. તો આ રહ્યો સુંદર મજાનો સેટ, એકદમ રજવાડી લુક આપે છે. આ શાહી necklace set high quality metal અને ગોલ્ડ પ્લેટિંગથી તૈયાર કરેલ છે. તેનો નાજુક હસ્તકલાવાળો ડિઝાઇન અને રંગીન સ્ટોન્સ તેને એક ક્લાસિકલ લુક આપે છે. તમને મળશે બે ગ્લેમરસ નેકલેસ, સરસ મજાના ઝુમકા અને એક સુંદર મગટીકો. દરેકમાં ડિઝાઇન વન નંબરની કરેલ છે. પેન્ડલમાં મસ્ત ઘૂઘરા લગાવેલ છે. આ સેટ ગોલ્ડ જેવો આભાસ ધરાવે છે અને સાથે ટ્રુથ ક્વોલિટી સાથે આવશે. એલોય મેટલ અને મલ્ટી કલરમાં બનેલ છે. સેટમાં આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલ છે. આ સેટને ઓનલાઈન ખૂબ જ લોકો ખરીદી રહ્યા છે અને તેમના ખૂબ જ સારા સારા રિવ્યૂ આવ્યા છે. દુર્ગાએ લખ્યું છે કે "અચ્છા હૈ." બીજાએ લખ્યું છે કે "બહુત સુંદર હૈ." જાનવીએ લખ્યું છે કે "બહુત અચ્છા આયા હૈ." તો તમે ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 1200 રૂપિયા છે, પણ અત્યારે પ્રથમ પાંચ લોકો માટે ઓફર ચાલે છે, જે માત્ર 800 રૂપિયામાં મળશે. તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો. ઓર્ડર આપ્યા બાદ 7 દિવસમાં તમારા ઘર સુધી કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે 3 દિવસની રિટર્ન પોલિસી મળશે. તો જલ્દી ઓર્ડર કરાવો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.